GCERT દ્વારા રાજ્યના ધોરણ 3થી 8ના તમામ શિક્ષકોને શિક્ષક આવૃત્તિના ઉપયોગની તાલીમ આપવા ગાંધીનગર ખાતે 18 ઓગસ્ટથી આગામી 29 સપ્ટેમ્બર સુધી તાલીમ કાર્યક્રમ યોજાયો છે. નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 તેમજ નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક 2023ને કેન્દ્રમાં રાખીને વિદ્યાર્થીઓના અભ્યાસક્રમ, પાઠ્યપુસ્તકો, વર્ગખંડમાં ભણાવવાની પદ્ધતિ તેમજ તેના મૂલ્યાંકનમાં મોટા પાયે ફેરફાર કરવામાં આવી રહ્યો છે. આ ફેરફારની અસર વર્ગખંડ સુધી પહોંચે તે માટે GCERT દ્વારા આ તાલીમ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ તાલીમના ઉદ્ઘાટન સત્રમાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર તથા શિક્ષણ વિભાગના અગ્રસચિવ મુકેશ કુમારે સૌ શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી હતી. તાલીમના માર્ગદર્શન સેશનમાં રાજ્યના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ વિડીયો સંદેશ મારફતે સૌ શિક્ષકોને એક ભારત શ્રેષ્ઠ ભારત માટે બાળકોને તૈયાર કરવા આહવાન કર્યું હતું. તેમણે શિક્ષણ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલા ગુણવત્તા અભિયાનમાં જોડાઈને વર્ગખંડમાં તેનો યોગ્ય ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો.
અને એમાં ખાસ કરીને 1થી 8 ધોરણમાં બાળક જે શીખે છે, બાળકના મસ્તિષ્કની અંદર જે નાખો છો એનું જ નિર્માણ થાય છે. માટે આજે સૌ ગુરુજનો અહીંયા વિદ્વાન લોકો તો ટ્રેનિંગ આપવાના છે, પરંતુ એક એક બાળક પર ધ્યાન આપી ગામની એકતા રહે. ગામમાં એક શિક્ષકનું શ્રેષ્ઠ માન હોય છે. નાનપણથી જ બાળકને તેજસ્વીતાના પાઠો, હિન્દુસ્તાનીઓના ખુમારી ભર્યા પાઠો, જે બેગલેસ શનિવારે આપણે એમાં અધર એક્ટિવિટીઝની અંદર આપણો ઇતિહાસ, તેજસ્વીતાની વાતો, પ્રમાણિકતાની મૂલ્યનિષ્ઠતા નાનપણથી જ એના મસ્તિષ્કની અંદર ગળથુથી પાઈએ એ રાષ્ટ્રનું શ્રેષ્ઠ નિર્માણ છે.